નમો નમઃ. શ્રીજી મહારાજે સ્વાશ્રિત જીવના કલ્યાણને વાસ્તે સર્વ પ્રકારે માંસનો નિષેધ કર્યો. 3 પ્રકારની સુરાને 11 પ્રકારનું મદ્ય, જેને આપણે જાડી ભાષામાં દારૂ કહીએ, એ જેમાંથી જેમાંથી બને છે એનું શાસ્ત્રમાં વર્ણન છે કે આ શેમાંથી બને છે અને બનાવવાની રીત બી ખરાબ છે અને એક જાતનું પોઈઝન જ કહેવાય. એટલા માટે જે પોતાના મનનો કંટ્રોલ ગુમાવે, શરીરનો કંટ્રોલ ગુમાવે, વાણીનો કંટ્રોલ ગુમાવે, એવા જે પદાર્થ છે એ ભક્તિ માર્ગની અંદર ક્યારેય ચાલે નહીં. ભક્તિ માર્ગ એવો છે કે એની દસે ઇન્દ્રિયો એ જીવાત્માના આજ્ઞા મુજબ એ પ્રવૃત્તિ કરે તો જ એ સફળ થાય. મન ક્યાંક ચાલે, ક્રિયા ક્યાંક હોય, વિચાર કંઈક હોય, તો શાસ્ત્ર ના પાડે છે. એ શું થાય? સફળ ન થાય. શ્રી કૃષ્ણ ભગવાન મહાસમર્થ હતા, પરમાત્મા સ્વયં હતા. વ્યાસજીએ ભાગવતમાં કહ્યું કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, શ્રી કૃષ્ણ ભગવાન સ્વયં પરમાત્મા છે. છતાંય એમના જે બાળકો એની ઉપર કંટ્રોલ ન રહ્યો કે કંટ્રોલ ન થયો કે સત્સંગનો યોગ ન મળ્યો, કારણ કે પરમાત્માનો જ્યારે અવતાર પ્રવૃત્તિ માર્ગમાં હોય રાજા રૂપે, ત્યારે બહારના શત્રુઓનો નાશ કરવાનો હોય, ત્યારે એમને ટાઈમ ન મળે. એમ કથા અને વાર્તાને પાટલો નાખીને ચાલો સત્સંગ કરીએ કે એ ક્યાંય કોઈ ઠેકાણે સભા ભરીને ધર્મ જ્ઞાન વૈરાગ્યની ક્યાંય વાત કરી હોય એવું ભાગવતમાં નહીં આવે, રામાયણમાં નહીં આવે. કેમ? પ્રવૃત્તિ માર્ગમાં રાજા રૂપે અવતાર છે, બહારના શત્રુઓનો નાશ કરવાનો છે. એટલે સવારથી સાંજ સુધીની પ્રવૃત્તિઓમાં કેવળ અસુર વિધ્વંસાય, તો અસુરોના નાશને માટે. એટલા માટે મહારાજે પોતાના આશ્રિતજનોના પ્રત્યે પહેલેથી જે વસ્તુ નડે છે, વિદ્વાનોની સભાની અંદર એવી ચર્ચા થઈ કે શ્રી કૃષ્ણ ભગવાને મોટા મોટા દૈત્યોનો નાશ કર્યો, ટચલી આંગળીએ ગોવર્ધન તોડ્યો, રામચંદ્રજી પ્રભુએ મોટા મોટા અસુરોનો નાશ કર્યો એટલે ભગવાન કહેવાય. સ્વામિનારાયણે એવું કોઈ તો કામ કર્યું નથી. તમે જે ભગવાન માનો છો ત્યારે મોટા મોટા સંતોએ એના ઉત્તરની અંદર શાસ્ત્રના સિદ્ધાંતની સાથે કે ભાઈ ભગવાન કોને કહેવા, સંત કોને કહેવા, એ શાસ્ત્રમાં એની વ્યાખ્યા છે. એ પછી કોઈ પણ પ્રકારના મહાસમા ચમત્કાર કે ન ચમત્કાર કે ન બતાવું કે બતાવું, એ એમાં એ તેથી કરીને પરમાત્માનું માપ નથી કરાતું. ચમત્કાર ના કરો માનો, પણ શાસ્ત્રની અંદર લખ્યા મુજબના લક્ષણો એનામાં હોય તો એને આખી વિચે પરમાત્મા કહેવા અને એને ભજવા એક શાસ્ત્રનો મત છે. ષડૈશ્વર્ય સંપન્ન પરમાત્મા હોય, જેનામાં છ ભગ એટલે ઐશ્વર્ય, એને પરમાત્મા શાસ્ત્રકારો કહે છે કે. અને એની અંદર અમુક જાતના ગુણો સામુદ્રિક શાસ્ત્રની અંદર આના બધા લક્ષણો આપ્યા છે. એટલે પરમાત્મા ત્યારે મોટા મોટા સંતો નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બધા સમર્થ સંતો, એમણે વાત કરી, ભાઈ તમે વાત કહો છો સાચી. શ્રી કૃષ્ણ ભગવાને ટચલી આંગળીએ ગોર્ધન પર્વત ઉપાડ્યો, કદાચ ના ઉપાડ્યો હતો, માની લે ઉપાડ્યો, ન ઉપાડ્યો હતો તો ભગવાન મટી જવાના હતા, ભગવાન નતા. ગોર્ધન પર્વતથી ભગવાનપણું સિદ્ધ થતું હોય કે સમર્થપણું સિદ્ધ થતું હોય તો ગોર્ધન પર્વત એટલે શું? ગોર્ધન પર્વત એટલે શું? કે જ્યારે લક્ષ્મણજીને શૈલ વાગ્યા અને સંજીવની ઔષધિ લેવા માટે હનુમાનજી ગયા. હવે સંજીવની ઔષધિ એને ખ્યાલ ના આવ્યો કે ભાઈ આમાં કઈ ઔષધિ ને કઈ નહીં, માટે લાઈને આખો પહાડ જ ઉપાડી દો અને જે જોતો લઈ લેશે. એટલે આખો પહાડ ઉઠાય. એ રસ્તામાં આવતા ખરી પડેલો કાંકરો અંદરથી આ ગોર્ધન પર્વત. હવે જો એમ નક્કી થતું હોય તો હનુમાનજી મોટો પરમાત્મા કહેવાય, કારણ કે એમાં ત્યાં ખરી પડેલો કાંકરો છે. એમ બોલો તો આખો પર્વત ઉઠાઈ લાયો. એટલે એનાથી હિરણાક્ષ છે આ સપ્તદ્વીપવતી પૃથ્વીને આ પાતાળમાં લઈ ગયો, ઉપાડી જ ગયો આખી પૃથ્વીને, આખો ગોળો જ પૃથ્વીને ઉઠાવ્યો.
જેના માટે વરાહ અવતાર પરમાત્માને લેવો પડ્યો. તો એ મોટો કહેવાય, એનાથી મોટો કહેવાય. તો કે ના, એ કોઈ શાસ્ત્રના લક્ષણ નથી. એટલે પરમાત્માના લક્ષણો શાસ્ત્રની અંદર બતાવેલા પ્રમાણે જ એ હોય, એટલે એને ભગવાન એ કળાવ છે ને હજારો જીવાત્માઓને સમાધિઓ કરાવે, જે જે એના ઈષ્ટદેવના દર્શન કરાવે, ધામની અંદર મોકલે, ત્યાંથી એ જીવાત્મા પાછો આવે. એમાં એને નથી સાધન કર્યા, નથી એની અવસ્થા જોવાતી, નથી બાય ભાઈ કાંઈ જોવાતું. એ એવું એક કળાવ ચિહ્ન જ્યારે કરે ત્યારે એને પરમાત્મા કહેવાય. સમાધિ એક જુદી વસ્તુ છે, હિપ્નોટિઝમ ને જે મિસ્મેરિઝમ છે કે વશીકરણ છે એ જુદી વસ્તુ છે. એમ જ્યારે સમાધિમાં ગયેલો જીવાત્મા છે એને સત્સંગી જીવનની અંદર મહારાજે જ્યારે સમાધિ કરાવી ત્યારે અમદાવાદની અંદર એ બે બે મહિના, ચાર ચાર મહિના, છ છ મહિના ઢગલા નાખી મૂક્યા. ઓલા બધા આગાવાલા એને ભગવાન આગળ કકળાટ કરે, પછી અમારા આને જગાડવા તો મરી ગયો શું, તો કોઈને કહેજો ભાન નહીં કાંઈ નહીં. એટલે એ સમાધિની અંદર જે મતવાદીઓ હતા, પંડિતો હતા, એમને કહ્યું કે ભાઈ આ જે સમાધિ સાચી છે કે ખોટી એની પરીક્ષા કરો. કોઈ અંગ કાપ્યા, કોઈ બીજું કર્યું, ત્રીજું કર્યું, પણ સમાધિમાં ગયેલો જીવાત્મા છે એને કાંઈ નહીં એમ. અને જ્યારે સમાધિમાંથી મહારાજે જગાડ્યા ત્યારે બધું એ ટુ ઝેડ વર્ણન કર્યું જે શાસ્ત્રને મળતું. હવે 10 વર્ષનું છોકરું વર્ણન કરે, જે લોકમાં ગયો હોય, જ્યાં પરમાત્માના એણે દર્શન કર્યા હોય, અને છે તે બાઈ ભાઈ જેને કોઈ ખ્યાલ નથી એવા પુરુષો અંદર બેઠેલા, સ્ત્રીઓ બેઠેલી, એ વર્ણન કરે એટલે પંડિતોએ જોયું મારો વાત સાચી લાગે છે. આટલું બધું એક કળાવછિન્ન પરમાત્મા સમાધિની અંદર જીવોને મોકલે, એક અસાધારણ લક્ષણ પરમાત્માનું છે, એ જીવમાં ન હોઈ શકે. એટલે શ્રીજી મહારાજે મોક્ષને માટે ધર્મ, જ્ઞાન, વૈરાગ, આ પ્રવૃત્તિ માર્ગ નથી, આ નિવૃત્તિ માર્ગ છે. મહારાજ કે અમને ડારો દીધો, તરવાર ઉગાવી મારી, તોય પણ અમે લીલી ભાજી તોડી નહીં. એમાં જીવ હોય. એના કૃષ્ણ અવતારની અંદર અર્જુન બલભદ્રને કહ્યું કે ભાઈ જો આ દિવ્ય રથને બાથા આવ્યા છે અને એની અંદર તું બેસી જા, આ વખતે શત્રુઓનો નાશ કરવાનો છે. આ બાજુથી કાળયવન આવે છે, આ બાજુ જરાસંઘે મથુરાને ઘેરી લીધી છે, માટે હું કાળયવન સામે જાઉં છું અને આ બધાને રાતે ઉઠાઈ અને દ્વારકાનું નિર્માણ રાતોરાત કરીને, હા રાતે હુતાતા મથુરામાં, જાગ્યા દાંતણ કરવા દ્વારકામાં.
એ ક્યાં કોનાથી બને?
ભગવાન.
એટલે જે પરમાત્માની વિશે અસાધારણ લક્ષણ છે, છતાં એના છોકરાઓ એમાં સત્સંગ ન થયો, ઋષિ મુનિઓનો તો એવો ખેલ કર્યો. ઋષિ મુનિઓ પિંડામાં આવ્યા, યજ્ઞ કરતા હશે, એટલે આ ટોળું આમ તો રખડતું જ હોય, નવરું ટોળું હોય એટલે સામને સ્ત્રીના કપડાં પહેરાવીને પેટે તાહળું બંધાયું અને બધા ટોળું હેડ્યું આગળ આના આમને લઈને ઋષિ મુનિઓ પાસે દૂર ઊભા રાખ્યા, એટલે સામને ઊભા રાખ્યા કે આ બેન છે ને બહુ શરમાય છે, એમના પેટમાં ગર્ભ છે એટલે છોકરાનો જન્મ થઈ છે છોકરીનો એટલું પૂછાવે છે, તમે બધા ત્રિકાળદર્શીઓ છો. એટલે કેટલાક ઋષિ કે મરવા દે ને, આપણે મરતા મેર શું કામ કહેવું, નકામા છોકરા ભગવાનના છે ને, એ બધા અમુક કોઈ બોલ્યા નહીં. હવે એમાં કોઈક ઋષિને એમ થયું કે આ ભગવાનના છોકરા, ભગવાન હજુ હયા છે અને જો આટલી આવી અને આપણા જેવાની મશ્કરી કરે તો ઓર્ડિનરીને છે ને છોડતા હોય, એટલે આના દંડને લાયક છે. એટલે ઋષિ મુનિએ કહ્યું કે જો આમાંથી જે નીકળશે એ તમારા બધાનો નાશ કરશે. ત્યાં તો ઝાડા પેશાબ થઈ ગયા, ઓ બાપ, આ તો ખેલ બગડ્યો, હવે શું કરવું, હવે શું કરવું, ગભરાઈ ગયા. એ ઋષિ મુનિની વાણીથી ગભરાઈ ગયા. ભગવાનને નહીં કહેવું કે એ તો ઓર પાછા પડ્યા ઉપર પાટું મારશે. એટલે હવે આને એટલે ઉગ્રસેનને કહ્યું. ઉગ્રસેન કારણ કે છડી છત્તર ચમ્મર એ ઉગ્રસેનને માથે, ભગવાન માથે નહીં. એના કુળમાં શ્રાપ હતો કે યદુકુળને ગાદી નહીં, યાતિ રાજાનો. એટલે એ મોટી લાંબી આખ્યાયિકા છે. એટલે એ ભગવાન ગાદી ઉપર નથી બેઠા, ઉગ્રસેન સાહેબ એ બધું ઉગ્રસેન નહીં થાય. એટલે ઉગ્રસેનને કહ્યું કે હવે આવું થયું અને ઋષિએ શ્રાપ દીધો. એટલે તાળો છોડ્યો ને ખોલ્યો તો આટલો વજ્રનો કકડો અંદરથી નીકળ્યો. હવે શું કરવું? એટલે ઉગ્રસેન મહારાજા કહે છે કે એને એમ કરો ને, સમુદ્ર કિનારે જઈને લોહોટીને લોહોટી નાખો ને, એનું અસ્તિત્વ હોય ત્યારે માથાકૂટ ને, હવે એ કકડો શું છે ને શું ને, એના કરતાં આપણે સમુદ્ર કિનારે જઈને એને ઘસી નાખીને. એટલે આવડા જઈને સમુદ્ર કિનારે પ્રભાસ પાટણ જઈને લહોટીને સાફ કરીને ઘસી નાખ્યો, આટલો કકડો નાખી દીધો પાણી. ભાઈ આયા, ચાલો ભાઈ હવે કશું છે નહીં એટલે માથાકૂટ છો. હવે એ જે વજ્રનો કકડો ત્યાં ઘસ્યો ત્યાં તો વનસ્પતિ તરવારની ધાર જેવી ઉગી. લોખંડમાંથી વનસ્પતિ ઉગે કોઈ દાડો? પણ આ લોકોને આવી રહ્યું એમ કોઈ વિજ્ઞાન બી બતાવે છે કે લોખંડમાંથી વનસ્પતિ થાય, એ તરવારની ધાર જેવી.
પછી સમય થોડો ગયો હશે વચ્ચેનો ગાળો, ભગવાને અહીંયા બધો સંહાર કર્યો, મહાભારતની લડાઈ પૂરી થઈ ગઈ, સ્વધામ જવા માટેનો વિચાર કર્યો, અમુક અમુકની સલાહો લીધી અને છેલ્લે એવો વિચાર આવ્યો કે હું ગયા પછી આ યદુકુળ દેશને નડશે, માટે આનો નાશ કરીને પછી જવું. એટલે આ લોકોએ શું કર્યું, દારૂ દરરોજ તો પીતા હોય, પણ તે દાડ ડબલ પીધો. ડબલ પી અને પ્રભાસ પાટણની અંદર લડાઈ કરી. હવે બહુ પીવે એટલે તો ભાન ના રહે કે આ ભાઈ છે, કાકો છે, મામો છે, દાદો છે, ફલાણું છે. હવે લડાઈ શેનાથી કરવાની? ગયેલા એમ ના આમ તો ઓલે તરવારની ધાર જેવી ઉગીને આગવતી, કારણ કે શ્રાપ તો મિથ્યા થાય નહીં. એવડી એ ખેંચી ખેંચી તરવાર કેવો એ વનસ્પતિ વાગે, ગળે વાગ્યો ગળું જુદું, એવી વનસ્પતિ બે ધારવાળી બે બાજુ. એ સારું એ યદુકુળ વારુણી નામની મદિરા પીને સાફ થઈ ગયા. શક્તિશાળી સમર્થ હતા, બુદ્ધિશાળી હતા, એવું નહોતું, પણ એને સત્સંગના માર્ગે ડાયવર્ઝન ના કોણ કરે, જે કરે એની મશ્કરીઓ કરતા હતા. એને એની પાસે જઈને માથું નમાવે તો આ ભગવાન પાસે માથું નમાવે તો રસ્તો નીકળે, કોઈ સાધુના ચરણમાં પગ માથું મૂકે તો એનો કોઈ ઉપાય કરે. હે, દવાખાનામાં જાઓ તો તમે ભાઈ બોલો જોઈને તપાસ કરીને ભાઈ તમને આમ છે ને આમ કરવું પડશે, ડૉક્ટર થોડો ઘેર ઘેર ફરે તમારે શું થયું છે. એમ એના ઈલાજ બધા જે તે સ્થાનમાં જેવો ઈલાજ એ પ્રમાણે જવું પડે. એટલે વારુણી નામની મદિરાનું પાન કરીને બધા નાશ પામ્યા. એવા હજારો દાખલાઓ શાસ્ત્રની અંદર છે. આવો સુંદર કિંમતી શરીર અતિ દુર્લભ, દુર્લભમાં દુર્લભ જ મનુષ્ય દેહ, બીજું કાંઈ નહીં. બધી વસ્તુ પ્રાપ્ય છે, આજ અપ્રાપ્ય છે, આપણા હાથની વાત નથી. એટલા માટે યાવત સ્વસ્થમિદમ કલેવર ગ્રહમ, શરીર સંપત્તિ સારી હોય ત્યાં સુધી સદ્ધર્મ સત્કાર્ય અને ઈશ્વર ભક્તિ કરી લે. હવે એ આ બધા કાર્યોની અંદર વિધિ માગે.
ત્યારે શાસ્ત્રની અંદર એના ટૂંકમાં વિધિ બતાવ્યા છે. એની સાથે કંઈ બી બીજું કંઈ બી રહેતું હોય ખૂટતું તો સંત છે એની પાસે જાય એટલે પૂરું થઈ જાય. કારણ કે સારા એ શાસ્ત્રને જાણનારા સંત છે એની અંદરથી, કારણ કે આમાં આપતકાળી ધર્મ હોય, આપતકાળી ધર્મ હોય આપતકાળમાં લેવાના હોય, અમુક ધર્મ હોય એ અમુક અમુક વખતે લેવાના હોય, એની અંદર બધા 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 નિયમો જુદા જુદા નિયમો હોય. એમ ચાર વર્ણ ચાર આશ્રમના વિલોમપતિ લોમ જાતિના આગળ મહારાજ કહે છે અમુકને સ્પર્શ કરતા હોય. એમ એની અંદર પાછી કેટલીક બાબત એવી હોય, આપણે નહીં બામણ કહેતા હોપારીને તો હોપારી ન કકડો એમ કરે છે એમ હોપારીની અંદર ગણપતિનું આહવાન, હોપારી ગણપતિ આખો મહી જાય, મહી જાય અને જો મહી જવું પડે શું કરે, ક્યાં જાય? હે, સૂક્ષ્મ શરીર ધારણ કરે, ઓલો મંત્ર બોલો એવો એટલે બીજો રસ્તો જ નહીં. એટલે એને મોટું ફાંડાળું શરીરને મોટી હૂંઢ બધું અલ્પ કરી નાખવું પડે. હોપારીને પે આવવાનું થયું એટલે હે બોલે તો કયું હે ઘેર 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 ડેરીઓ હોય છે, ખેડા જિલ્લામાં ઘેર ઘેર ડેરીઓ હોય માતાની. હવે ડેરી કેટલી હોય? આટલી હોય, આટલા બાય આટલી. હવે એમાં એ 6 ફૂટની માતા કેમની પહે કેમની રહે, પણ રહેવું પડે છે. એમ દેવ થવું હોય તો રહ્યો, નહીં તો મારો આટા રોડ ઉપર બીજું થાય. એટલે એમાં એ અલ્પ શાસ્ત્રકારો કહે છે કે એ શક્તિઓ દેવોમાં હોય છે. ઝીણામાં ઝીણી વસ્તુ શું? અલ્પો અણિયા, અણુ અણિયા. ઝીણામાં ઝીણી વસ્તુ શું? તો કે પરમાત્મા. મહત્વમયા મોટામાં મોટી વસ્તુ તો કે પરમાત્મા. આ બે વસ્તુ પરમાત્મામાં નક્કી થઈ. જ્યારે આપણે વામન સ્વરૂપ આવ્યું બલિરાજાને ત્યાં, બરાબર છે, હાવ બટુકડું શરીર, અને બલિરાજાના આશીર્વાદ આપ્યા યજ્ઞમાં. બલિરાજા કહે છે માગો, તો કે મારે 3 પગલા પૃથ્વી જોઈએ. પ્રભુ 3 પગલા પૃથ્વી શું કરશો? ન મકાન થાય, ન કશું થાય, ન કાંઈ તમે રહેવાય નહીં, તમારો જે શરીર જેટલું. તો કે હું તો બહુ સંતોષી બ્રાહ્મણ છું, હવે તો એક પગે મારે તપ કરવું છે તો 2 પગલા પડી રહેશે. એમ તેમ કહ્યું એટલે કે સારું. હવે જ્યારે સંકલ્પ કર્યા પછી જ્યારે પગલા 3 લેવાના થયા ત્યારે તો આખા બ્રહ્માંડમાં આમાં એવું શરીર કર્યું મોટું, એ ક્યાંથી આવ્યું? અણુ અણયાન મહત્વમયા, મોટામાં મોટી ચીજ શું? તો કે ભગવાન. નાનામાં નાની ચીજ શું? તો કે પરમાત્મા. પરમાત્મા નાનામાં નાની ચીજ શું? કે બાલાનામ સતભાગસ્ય સતદા કલ્પિતસ્ય ચ. બાળક આપણો વાળ હોય, વાળનો છેલ્લો ભાગ લઈને એના 1000 ટુકડા કરો, એનાથી સૂક્ષ્મ જીવાત્મા શાસ્ત્રમાં લખ્યો છે.
એ જે જીવાત્મા છે એ હૃદય જીવ જીવે ઓ અંતર્યામી તયા સ્થિત. આગળ શિક્ષાપત્રીમાં આવશે, હૃદય કમળમાં એ જીવાત્મા રહ્યો છે, એને વિશે ભગવાન રહ્યા હતા. એ કેટલા સૂક્ષ્મ, બોલો, એ કેટલા સૂક્ષ્મ. કીડી કરતા ઘણા આપણે અલ્પ ઝીણા જીવ જોઈએ છે, કીડી કરતા ઘણા જોઈએ છે. હે, એ ફર્સ્ટ ક્લાસ શરીરથી ચાલતા હોય છે, દોડતા હોય છે, બધું કરતા હોય છે, એની અંદર જીવાત્મા ક્યાં રહ્યો હશે અને અમારી પાછા ભગવાન ક્યાં રહ્યા છે, તો હલનચલનની ક્રિયા શરૂ થાય. એટલે નાનામાં નાની કોઈ ચીજ હોય તો એ પરમાત્મા છે. એમાં એવી શક્તિ છે, આપણાથી ના રહેવાય. આપણાથી એક આપણે નથી જોતા લગ્નમાં વરઘોડો કાઢે છે તો 3 કલાક ને 1 કલાક 1 કલાક ને ચાલશે વરઘોડા વગર, કારણ કે 3 કલાક સુધી કાં તો ઘોડું ભડકે ને કાં એ ભડકે. હવે કશો સંયમ નથી, એટલે કે ના ના હવે આપણે કાઢવો જ નથી, એમનામ પતી જાય. પાછું 5-7 કલાક ચોરીમાં બે આવવાનું, તે પાછું એને ના રહે કે સારું કલાકમાં પતાવો ભાઈ, 2 કલાકમાં નહીં જોતા તમે, ના એમ નામ પતાવો, નહીં જોતા તમે એમ. એટલે શાસ્ત્ર ના પાડે. પરમાત્મા જે થો સવારથી હાથ નથી, તમે અહીં જોવો ને લો, 5 વાગ્યાના ઉઠે, રાતે 10 હોવે, 9 9:30 હોવે. હો તમે એક દાડો ઊભા રહે લો, તમને હાથ 2-4 વધારે ચડાવીએ અને શેરો ગરમ ગરમ ધરાવીએ. એક દાડો આમ તો સાઈડમાં ઊભા રહ્યો, ચાલો, અથવા તો એક જ દિવસ. હવે આ તમે જુઓ, એમ નથી ખેલ ખાવાના. પરમાત્મા થવું બહુ કઠણ છે, એ કંઈ બને નહીં. મહાન પુરુષ થવું, સંત થવું બહુ કઠણ છે. એ ભગવા કપડાં પહેરવા એ સાધારણ વસ્તુ, એમ નામ બેહી રહે નહીં, એમ નામ બેહી રહે. ખેતરની અંદર જાય, દાડીએ જાય, કામ કરે, મજૂરી વાંકો વાંકો આખો દાડો તો 100 રૂપિયા હાલે. અત્યારે માની લે 150 હાલે. એને તમે કહો કે આ માળા લઈને મંદિરમાં બેઠો બેઠો ભજન કર, હાજે 200 રૂપિયા લઈ જા, તો મેળ બેહે નહીં. 50 ગ્રામની માળા એને બહુ વજન લાગે. બે મેળ બે જ ના પાડી દે, ભાઈ માને જોતા પૈસા લ્યો. અહીં પંખા તળે બે આખો દાડો માળા ફેરવાને પૈસા મળતા શું વાંધો? તો કે ના, મેળ જ ના બે. મંદિરમાં દાખલ થયો ત્યારથી મંદિરમાં નીકળવાનો ટાઈમ નક્કી કરી દીધો હોય અને છાનો માનો ઘડિયાળ જોવે જુદું એમ. એટલે અહીં ટાઈમ તો નક્કી કર્યો, બીજે ભટકવા જો ત્યાં તો ટાઈમ નક્કી કરતો નથી એમ. પણ આ જીવની પ્રકૃતિ, કારણ કે આ યોગ કઠણ છે, આ ઊંચું ચડવાનું છે, લપસી પડાય ને એ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે. આ એવરેસ્ટ ઉપર ચડે છે તો કેટલા સાધન હારે લઈ જાય છે, તોય લોક મરી જાય છે. બહુ કઠણ કામ છે. એટલે આ તો પ્રાકૃતિક દિવ્ય ધામની પ્રાપ્તિ મારા દયાળુ, એટલે આપણને અહીં હાચવે અને ઉપર હાચવે. હવે એટલે સુરાપાનને એનો નિષેધ કર્યો એટલા માટે બહુ એ શ્લોક બહુ ભારે શ્લોક છે. એની અંદર માંસ ભક્ષણ આવ્યો, સુરા એટલે